Deodar SK party plot ખાતે મળીએ શબ્દના સરનામે મળેલા ભવ્ય સફળતા બાદ ફરી એક વર્ષ બાદ દિયોદરના આંગણે શેરો શાયરી અને ગઝલોની મહેફિલોના માહોલ વચ્ચે કવિ સંમેલન યોજાયું હતું. શનિવારે સાંજે 9 કલાકે દિયોદરના એસકે પાર્ટી પ્લોટ, સનાદર બનાસ ડેરીની સામે મળીએ શબ્દને સરનામે આ શીર્ષક હેઠળ દિયોદરના આંગણે ભવ્ય કવિ સંમેલન યોજાયું, જ્યાં આધુનિક કવિ ડોક્ટર રઈશ મણિયાર SURAT, કવિ કૃષ્ણદેવ, કવિયત્રી શબનમ ખોજા મુન્દ્રા, અંજના ગોસ્વામી અને દિયોદરના નવનિયુક્ત કવિ પરબતનાઈ, ઉગતા સિતારા કવિ ઉત્તમ પંચાલ શેરો સહિતના અનેક કવિઓ દ્વારા ગઝલોનું તેમજ શાયરી અને રસપાન કરાવ્યું હતું. તો સમગ્ર કાર્યક્રમના સંચાલક આયોજક કવિ હૃદય અને દિયોદર ખાતે કર્મી તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા રોહિત સોની, આરોગ્ય અને કર્મ તરીકે ફરજ બજાવતા સુરેશ ચૌધરી દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. મોડી સાંજ સુધી ચાલેલા મળીએ શબ્દના સરનામે 2.0 કવિ AR Ninama સહિત દિયોદરના સાહિત્યકારો, સાહિત્ય રસિકો, પ્રબુદ્ધ નાગરિકો, બહેનો, ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ જ સરસ કાર્યક્રમ રહ્યો કે નાના ગામની અંદર આટલું મોટું આયોજન અને ભવ્ય આયોજન અને રાત સુધીમાં આટલા બધા મોટા પ્રમાણમાં ઓડિયન્સ હાજર રહે એ ખરેખર બધા માટે એક પ્રેરણાદાયક પગલું કહી શકાય કે જે બીજી વખત કાર્યક્રમ થયો ને આટલો સક્સેસફુલ થયો, અમને ખૂબ જ મજા આવી. અને જે છોકરીઓ માટેની તમે વાત કરી તો કોઈ પણ ફિલ્ડ એવું નથી કે જેમાં છોકરીઓ હોય કે એ છોકરા જ જઈ શકે, છોકરી ન જઈ શકે. બધા ફિલ્ડમાં આજે બધી જ છોકરીઓ આગળ જ છે.
જી, ખૂબ આનંદ છે આજે. હું પહેલાં તો એક પંક્તિ કહીશ કે કાશી સુધી ગયો ન તો મક્કા સુધી ગયો, કે કાશી સુધી ગયો ન તો મક્કા સુધી ગયો, સદભાગી તોય છું કે હું કક્કા સુધી ગયો. તો આજે આ કક્કાની સાથેની અમારી ચાહત છે, અમને દિયોદર ગામે બીજી વાર લઈ આવી છે. ગયા વર્ષે પણ આ જ સ્થળે અહીંયા સુંદર કાર્યક્રમ કર્યો હતો. આજે આ વખતે પણ કવયિત્રી શબનમ ખોજા, અંજના ગોસ્વામી, આપણા ગીત કવિ કૃષ્ણ દવે સાહેબ અને હું ડૉક્ટર રઈસ મણિયાર અને મારી સાથે અહીંયાના બે સ્થાનિક કવિઓ પરબતકુમાર નાઈ અને ઉત્તમ પાંચાલ.
Khengar Chauhan, GTV news, ડીસા.